ખેરાલુ નાનીવાડા કાદરપુર ખેરપુર ગાજીપુરાનું ગૌરવ એવા હર્ષિદાબેન પ્રવીણભાઈ પરમાર તથા બીલીયા ગામની વતની ધરતીબેન પ્રવીણજી ઠાકોર બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પધારતા તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. શ્રી ચિમનાબાઈ સરોવર ગાયકવાડ સરકાર કાદરપુરની ધરમધરતી પર ખુશી શૈક્ષણિક ગ્રુપ ચલાવતા લાલજી ભાટીના પરિવારે તેમની શુભેચ્છા મુલાકાત પણ કરી. ડીજે સાથે વાજતે ગાજતે હર્ષિદાબેનના ઘરે સત્કાર સમારંભ યોજાયો. મોટી સંખ્યામાં લોકો જોડાયા. છોટુભાઈ રિટાયર પ્રિન્સિપાલ, ભીખુ ચાચા, મકબૂલભાઈ રિટાયર આર્મીમેન, કાનાભાઈ પરમાર, કાળુભાઈ retired army man, BT Thakor નિવૃત્ત વ્યાયામ શિક્ષક, કડવાજી ઠાકોર માજી સરપંચ, સદ્દામભાઈ માજી ડેલિગેટ, સેદાજી ભૂપતજી અંબાજી સહિત માતાજીના તમામ સેવકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને શુભેચ્છાઓ પાઠવી હતી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે.
અહીંયા જે પ્રેક્ષકો ઉપસ્થિત છે એ સિવાય અમે સ્ટેજ ઉપર જે બેઠા છીએ એ બધાના માટે આ જીવનનો પહેલો પ્રસંગ છે. આવો ક્યારે પ્રસંગ અમે જોયો નથી એમ કે કોઈ દીકરીઓ આર્મીમાં ગઈ હોય અને એમનું બહુમાન કરવામાં આવે. આપણે ઘણા પ્રસંગો ઘરે આવતા હોય છે, આપણે સેલિબ્રેટ કરીએ છીએ, ખર્ચો કરીએ છીએ, પણ આવો પ્રસંગ આપણા જીવનમાં પહેલી વખત આવ્યો છે. જે મા બેન દીકરીઓ અહીંયા જે હાજર છે એમને પણ આમાંથી એક બોધપાઠ લેવાનો છે કે મારી દીકરી પણ ભણે છે, મારો દીકરો પણ ભણે છે, મારા બાળકોને પણ આ જગ્યા ઉપર મારે લઈ જવા છે, એના માટે આપણે પ્રોગ્રામ સેલિબ્રેટ કરીએ છીએ. એટલે ઘણા મા બાપ ઘણી વખતે હતાશા આવી ગઈ હોય કે હવે ક્યાં ભારત સરકારમાં, ગુજરાત સરકારમાં નોકરીઓ મળે છે એમ. આ નોકરી નથી મળી, આ નોકરી નથી મળી એમ આપણે કલ્પના કરી હશે એમ કે આ બાળકો આ જગ્યા ઉપર લાગશે. આપણા આપણો ધ્યેય હોવો જોઈએ. તમે મનોમન નક્કી કર્યું છે કે મારી દીકરી કે મારા દીકરાને મારે ગવર્મેન્ટ જોબ અપાવી છે, આવું એક દ્રઢ મનોબળ હોય તો હું માનું છું ત્યાં સુધી આજે બે હજાર ચોવીસમાં આપણે અહીંયા ઊભા થયા છીએ, પાંચ દસ વર્ષ પછી આપણા ગામમાં કડવાજીએ જે વાત કરી એ પ્રમાણે ગવર્મેન્ટ કર્મચારીઓની ધીરે ધીરે સંખ્યા વધતી જશે. અને જે ગામમાં સરકારી કર્મચારીઓ વધારે હોય છે ને ભાઈ, એ જ ગામ સુખી હોય છે. મેં માર્ક કર્યું છે દરેક ગામમાં, અને એમાં પટેલ સમાજ તમે જુઓ કેટલો બધો આગળ ગયો છે. ગમે તેટલી સંપત્તિ હોય પણ પરિવારમાંથી એકાદ છોકરાને તો ગવર્મેન્ટ જોબ અપાવતા જ હોય છે. આજે આપણે આપણા ગામમાં છે આ પ્રવાહ ઘણો મંદો ચાલે છે, પણ છેલ્લા પાંચ દસ વર્ષથી આપણે જોયું છે કે આ બાળકો આ રીતે થોડાક આગળ વધતા જાય છે. હવે ગામડામાં કેવી વ્યાખ્યા હોય છે કે આપણી સ્કૂલ સારી નથી, શિક્ષકો સારા નથી. જુઓ, સ્કૂલ સ્કૂલનું કામ કરે છે, શિક્ષકો શિક્ષકનું કામ કરે છે, પણ જે માતા છે, એની મમ્મી છે ને, એક મમ્મી એ સો શિક્ષકોની બરાબર હોય છે. એટલે મા બાપે પોતાના બાળકોનું ધ્યાન રાખવાનું છે. તમે બધું શિક્ષકો ઉપર કે સ્કૂલ ઉપર છોડી દેશો ને તો તમારા બાળકનો વિકાસ નહીં થાય. તમારું બાળક ઇલેવન ટુ ફાઇવ આટલો સમય શાળામાં રહેશે, એ સિવાયના બધા જ કલાકો તમારી સાથે હોય છે. તમે તમારા બાળક